જય હિન્દ ખેડૂત મિત્રો. હીરો ડયુએટ બાઇક અકીલ બાપુને વેચવાની છે. વિડીયોમાં તમે બાઇકની કન્ડિશન જોઈ શકો છો. Showroom condition, self start, tyre સારા, બેટરી સારી, એન્જિન કંપની ફિટિંગ, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. અકીલ બાપુને ફૂલ જવાબદારી સાથે હીરો ડયુએટ બાઇક વેચવાની છે. મોડલ 2019, વન ઓનર, કિંમત 23,500 ફાઇનલ. અકીલ બાપુએ બાઇકની કિંમત 23,500 ફિક્સ કિંમત રાખેલ છે. આ બાઇક તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો એકતા ઓટો મહુવા, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, એકતા ઓટો મહુવા આ બાઇક જોવા મળશે. બાઇકના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.